અમદાવાદના આવાસ યોજનાના મકાનોમાં ગેરરીતિ સબબ પાલિકાની લાલ આંખ, 35 મકાનો સીલ અને 372 મકાનોની નોટિસ અપાઈ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરી ગરીબો અને મધ્યમ વર્ગ માટે ફાળવવામાં આવેલા આવાસ યોજનાના મકાનોમાં ચાલતી ગેરરીતિઓ ડામવા માટે સઘન તપાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. મ્યુનિસિપલ તંત્રના ધ્યાને આવ્યું હતું કે અનેક લાભાર્થીઓએ પોતાના મકાનો નિયમ વિરુદ્ધ અન્ય લોકોને ભાડે આપી દીધા છે અથવા તો વર્ષોથી આ મકાનો બંધ હાલતમાં છે. આ બાબતને ગંભીરતાથી લઈ તંત્ર દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સરપ્રાઇઝ ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં કુલ 5629 મકાનોની ચકાસણી કરવામાં આવી છે, જેના પગલે ગેરકાયદેસર રીતે મકાનનો ઉપયોગ કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. આ તપાસ અભિયાન દરમિયાન મોટા પાયે નિયમ ભંગની વિગતો સપાટી પર આવી છે. પાલિકાની ટીમે કરેલી કામગીરીમાં 372 લાભાર્થીઓને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે, જ્યારે નિયમોનો સરેઆમ ભંગ જણાતા 35 મકાનોને તત્કાલ અસરથી સીલ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત 63 મકાન ધારકોને અંતિમ નોટિસ પાઠવવામાં આવી છે, જે સૂચવે છે કે આ મકાનો પર પણ આગામી સમયમાં સીલ લાગવાની પ્રબળ શક્યતા છે. તંત્રનો સ્પષ્ટ મત છે કે સરકાર દ્વારા જે હેતુ માટે આવાસ ફાળવવામાં આવ્યા છે તેનો જ અમલ થવો જોઈએ અને પેટા ભાડા કે વેપાર માટે તેનો ઉપયોગ સાંખી લેવામાં આવશે નહીં. મહાનગરપાલિકા દ્વારા આ ઝુંબેશને આગામી દિવસોમાં વધુ વેગવંતી બનાવવાનો નિર્ણય લેવાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર આવતીકાલે વધુ 1000 મકાનોની ચકાસણી હાથ ધરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તંત્રની કડક કાર્યવાહીને જોતા આગામી ચેકિંગ દરમિયાન સીલ કરવામાં આવતા મકાનોની સંખ્યામાં વધારો થવાની શક્યતા નકારી શકાતી નથી. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ લાભાર્થીઓને ન્યાય અપાવવાનો ને સરકારી સંપત્તિનો દુરુપયોગ અટકાવવાનો છે.
લગભગ 5680 મકાનનું ચેકિંગ થયેલું છે. એમાં 376 જેવા મકાનોમાં ગેરરીતિ જોવા મળેલી છે અને એમાંથી લગભગ 55 જેટલા મકાનો આપણે સીલ પણ કર્યા છે. હવે તપાસ દરમિયાન એવો ખ્યાલ આવ્યો છે કે 200 મકાન લોક જ મારેલા હોય છે. આવનાર દિવસમાં એક પણ આ ટાઈપનું મકાન છોડવામાં નહીં આવે. લોક હશે એને પણ પરત લેવાની કાર્યવાહી કરવામાં આવશે અને નેક્સ્ટ મંથ એટલે આવતા બીજા 2 મહિના પૂરા થાય ત્યાં સુધીમાં લગભગ એકાદ હજાર મકાનો બીજા ચેક થશે. એમાં જે પણ હાથે લાગશે એ દરેકને મકાન પરત લેવાની કાર્યવાહી થશે.